Rajkot કે જ્યાં પાથરણાવાળા અને મનપા વચ્ચે બબાલ શરૂ થઈ. દિવાળી આવતા જ વિજિલન્સ સ્ટાફ અને વેપારીઓ વચ્ચે બોલાચાલી થઈ. લાખાજી રોડ, ધર્મેન્દ્ર રોડના વેપારીઓ, મનપાના સ્ટાફ વચ્ચે બોલાચાલી થઈ. વિજિલન્સ ટીમ અને વેપારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલીનો વિડીયો પણ વાયરલ થયો. રસ્તા પરનો વેપારીઓનો માલ વિજિલન્સ ટીમ ઉપાડવા જતા વેપારીઓ અને ટીમ સામસામે આવી ગયા. વેપારીઓએ મહાનગરપાલિકાના કમિશનરે પાથરણાવાળાને ખસેડવા માંગ કરી હતી. છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીએ પાથરણાવાળા અને દુકાનદારો વચ્ચે ભારે ખેંચતાણ થાય છે. ગત વર્ષે ધારાસભ્યએ પ્રશ્નના નિરાકરણની ખાતરી પણ આપી હતી, જોકે હજી સુધી આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી આવ્યું.
દિવાળી આવે એટલે રાજકોટના સૌથી જૂની લાખાજીરાજ રોડ ધર્મેન્દ્રસિંહજી માર્કેટ છે, ત્યાં પાથરણાવાળા અને વેપારીઓ વચ્ચે બબાલો થાય છે. આપણી સાથે જે વેપારીઓ આપણી સાથે છે, ગઈકાલે પણ ભારે બબાલ થઈ હતી, વિજિલન્સની ટીમ પણ અહીંયા પહોંચી હતી. આપણી સાથે વેપારીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું સ્થિતિ છે?
ખરેખર વેપારીઓ અને પાથરણા વચ્ચે બહુ બબાલ ઓછી છે. બબાલ સાચી તો વેપારી અને કોર્પોરેશનની સાથે વધારે થાય છે. વેપારીઓ ખરેખર વેપાર કરે કે કોર્પોરેશનની ગાડીનું ધ્યાન રાખે, કાંઈ સમજાતું નથી. નોર્મલી એક દિવસ એવું કહેવામાં આવે કે બે ડમી રાખવા દેશું, અચાનક આવી અને એક ડમી પણ નથી રાખવા દેતા. ખરેખર ઘરાક સાચવવું, ડમી સાચવવું કે કોર્પોરેશનને જવાબ આપવો, એ કાંઈ સમજાતું જ નથી. એક દિવસ એક ડમીની છૂટ હોય છે, બીજે દિવસે રૂલ્સ સાવ ચેન્જ થઈ જાય છે. ઝપાઝપી કરવી પડે છે, ભાગાભાગી કરવી પડે છે.
તમે ભાઈ શું કહેવા માંગશો? તમે કીધું અમારી દુકાન
હવે તો મારવાય માંગે છે. સામે વાળા મ્યુનિસિપાલિટી વાળા હાથ ચાલાકી કરે છે. એનો અધિકાર છે એમને મારવાનો કે પકડવાનો કે છીનવાનો કે માલ લેવાનો? તો એ શેના માટે આવું કરે છે? એટલે આ એસોસિએશન ભેગી થઈને એ વાત કરે છે કે નગરપાલિકા વાળા કે એ બધા અમારી ઉપર છે, ખિલાફ છે અમારી.
તમે બેન શું કહેવા માંગશો? શું સ્થિતિ દર દિવાળીએ ઊભી થાય છે?
ભાઈ, આમાં તો એવું કહેવા માંગી છીએ કે જે છે બિઝનેસ કરવા દ્યો અને જે છે કામ ધંધો ખુલવા દ્યો, અને પ્લસમાં ગરીબ માણસોને પ્રોબ્લેમ પડે છે, શોરૂમવાળાને તકલીફ પડે છે અને દુકાનવાળાને તકલીફ પડે છે. જે બને એનું સોલ્યુશન કાઢો, એ કહેવા માંગી છું.
બરોબર. પાથરણાવાળા અહીંયા ઊભા રહી જાય છે.
પાથરણાવાળાની તકલીફ તો પડતી હોય ને સાહેબ, આ ગોલ્ડન દિવસો છે જેમાં કમાવાના દિવસો હોય.
બરોબર. ચોક્કસથી અહીંયા જોઈ શકાય છે કે ગઈકાલે જે માથાકૂટ થઈ હતી, અત્યારે દ્રશ્યો આપણે બતાવશું. રાજકોટની સૌથી જૂની માર્કેટ છે ધર્મેન્દ્રસિંહજી માર્કેટ અને પરા બજાર જે વિસ્તાર સહિતના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. લાખાજીરાજ રોડ ધર્મેન્દ્રસિંહજી માર્કેટ, ત્યાં દર વર્ષે પાથરણાવાળાઓ અને વેપારીઓ વચ્ચે બબાલો થાય છે. ગઈકાલે પણ વિજિલન્સની ટીમ અને વેપારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સાથે સાથે મોટી સંખ્યામાં વેપારીઓએ જે મહાનગરપાલિકા કમિશનર છે તેમને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી હતી. ગત વર્ષે પણ રાજકોટના ધારાસભ્યોએ મધ્યસ્થી કરી હતી, પરંતુ આજે પણ આ જ પરિસ્થિતિ, જે વર્ષોથી પરિસ્થિતિ જોવા મળે છે એ જ પરિસ્થિતિ આજે જોવા મળી રહી છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.